નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ration card ધારકો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. સરકારના નિયમ અનુસાર છે મિત્રો, રેશન કાર્ડની અંદર નામ ધરાવતા તમામ સભ્યોનું છે e-kyc કરાવવું ફરજિયાત છે મિત્રો. વિગતવાર માહિતી મેળવીએ ખાસ આજના વિડીયોની અંદર. ઓનલાઈન e-kyc છે તમે ઘરે બેઠા જ કરી શકો છો. તો આજનો આ વીડિયો છે સંપૂર્ણપણે ઓનલાઈન e-kyc કેવી રીતે કરવું તેના માટે છે. તો ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવી લાવ તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં અને વીડિયો છે ખાસ કરીને પૂરું જોજો અને વિડીયોને લાઇક કરી આપશો. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકાર તરફથી છે એક મહત્વનો મેસેજ પણ મળી રહ્યો છે. તમારા મોબાઈલની અંદર છે ઘણા બધા મિત્રોના મોબાઈલમાં પણ આવ્યો છે. નામ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આપનું ration card છે જેની અંદર નામ ધરાવતા તમામ સભ્યોનું છે e-kyc કરાવવું ફરજિયાત છે. આપના વિસ્તારની અંદર છે મામલતદાર ઝોનલ કચેરી છે જ્યાં રૂબરૂ જઈ અને તમે e-kyc કરાવી શકો છો. અન્યથા તમે my ration app છે એનાથી પણ e-kyc છે તાત્કાલિક કરવા વિનંતી છે. અન્ન નાગરિક પુરવઠા વિભાગ તરફથી છે મહત્વનો મેસેજ મળી રહ્યો છે. હવે મિત્રો ઓનલાઈન છે કેવી રીતે કરવું આજના વિડીયોની અંદર આપણે ખાસ જોવાનું છે. તો આ વીડિયો તમારા તમામ મિત્રો સુધી ખાસ કરીને શેર કરજો. તમને મોબાઈલની અંદર છે એક મેસેજ મળી રહ્યો છે કે તમારા રેશન કાર્ડની અંદર તમામ સભ્યોનું છે e-kyc છે તમે ઘરે બેઠા પણ કરી શકો છો મિત્રો. કેવી રીતે ખાસ એના માટે છે તમારે ગૂગલ પ્લે સ્ટોરની અંદરથી એક એપ ડાઉનલોડ કરવાની રહેશે. My ration app છે મિત્રો એ તમારે ડાઉનલોડ કરવાની રહેશે અને આ ઘરે બેઠા જ તમે e-kyc કરાવી શકો છો. તમારે જે કહેવાય ને કે મામલતદાર કચેરી ધક્કો ખાવાની જરૂર નથી. અન્યથા તમારી બાજુ હોય તો તમે ધક્કો ખાઈને પણ છે એ રૂબરૂમાં પણ તમે આ કરાવી શકો છો. હવે તમારે ઓનલાઈન કેવી રીતે ઘરે બેઠા કરવું એના વીડિયો છે આપણે જોવાનો છે. તો આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરજો ને વિડીયોને એકવાર લાઇક કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર ગૂગલ પ્લે સ્ટોર ખોલવાનું છે. ત્યાં છે તમારા સર્ચની અંદર my ration એવી એપ્લિકેશન છે સર્ચ કરવાની છે. તમે સર્ચ કરશો મિત્રો એટલે આ પ્રકારની છે my ration Gujarat, બરાબર. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી લીધી છે. My ration Gujarat છે મિત્રો, આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ થઈ જશે બરાબર. ત્યારબાદ અહીંયા ઓપન આવશે, ઓપન ઉપર ક્લિક કરવાનું છે. ઓપન ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે અહીં તમને પૂછશે કે ભાઈ તમે નવા વપરાશ કરતા છો, પહેલેથી તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, તો કે ના, નવા વપરાશ કરતા છે, બરાબર. તો એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરીને તમારું પૂરું નામ છે એ ઇંગ્લિશની અંદર લખી દેવાનું છે મિત્રો. નોંધણી છે પહેલાં કરવાની છે, બરાબર. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર છે અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર ચકાસો, એના ઉપર તમને ક્લિક કરશો એટલે એક ઓટીપી આવશે મિત્રો. એ ઓટીપી નાખી અને તમારું રજિસ્ટ્રેશન છે એ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારો મોબાઈલ નંબર ફરી છે રજિસ્ટ્રેશન થઈ જશે તમામ પ્રક્રિયા, બરાબર. ત્યારબાદ અહીં મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. જે તમે મોબાઈલ નંબરથી છે એ કહેવાય ને રજિસ્ટ્રેશન કરેલું છે એ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ ફરી અહીંયા ઓટીપી મોકલો. મેં મોબાઈલ નંબર એન્ટર કરી દીધો. ત્યારબાદ છે હું અહીંયા ઓટીપી એન્ટર કરું છું, બરાબર. ઓટીપી ચકાસો, એના પર ક્લિક કરશો, બરાબર. એટલે આ પ્રકારનું એક પેજ છે અહીંયા ખુલી જશે મિત્રો.
આ એક પ્રકારનું આ રીતનું છે પેજ ખુલી જશે. અહીં એપ્લિકેશન છે આખી, તમે અહીં જોઈ શકો છો. એપ્લિકેશનનું હોમ છે અહીંયા, બરાબર. અહીંયા જાહેર વિતરણ છે, બરાબર. પછી રેશન કાર્ડની વિગતો જાણી શકો છો, આધાર કાર્ડ અને મોબાઈલની સ્થિતિ જાણી શકો છો. સૌપ્રથમ છે તમારે રેશન કાર્ડ છે મિત્રો એ તમારે લિંક કરવાનું છે. સૌપ્રથમ રેશન કાર્ડ લિંક કરવાનું છે, ત્યારબાદ તમારે આધાર કાર્ડ છે e-kyc કરવાનું છે. સૌપ્રથમ રેશન કાર્ડ લિંક કરવા માટે છે આધાર e-kyc ઉપર ક્લિક કરશું, ખુલી જશે. અહીંયા ક્લિક કરવાનું છે, બરાબર. ત્યારબાદ છે તમારું રેશન કાર્ડ લિંક કરો, એના ઉપર અહીં ક્લિક કરવાનું છે. રેશન કાર્ડ લિંક કરો, અહીં તમારા રેશન કાર્ડના નંબર નાખી દેવાના છે અને આધાર કાર્ડ હોય તમારું આધાર કાર્ડના છેલ્લા ચાર અંકો અહીંયા તમારે દાખલ કરી દેવાના છે. ચાર અંકો દાખલ કરીને તમારું રેશન કાર્ડ લિંક કરો, એના ઉપર અહીંયા ક્લિક કરવાનું છે. આ પ્રકારનું પેજ ખુલશો ને એટલે આ પ્રકારનું તમારે અહીંયા રેશન કાર્ડની તમામ ડિટેલ ઉપર આવી જશે, બરાબર. આધાર કાર્ડની ડિટેલ આવી જશે. ત્યારબાદ આધાર ઓટીપી જનરેટ કરવા માટે છે તમારે ક્લિક કરવાનું છે મિત્રો. અહીં સહમતિ છે સ્વીકારી લેવાની છે, સહમતિ સ્વીકારી લેવાની, ટીક માર્ક કરી લેવાનું, બરાબર. ત્યારબાદ આધાર ઉપર ઓટીપી જશે, એક આધાર ઓટીપી આવશે, એના ઉપર જનરેટ કરવાનું છે. જનરેટ કરશો એટલે એક પ્રકારનું આગળનું એક પેજ ખુલશે મિત્રો. આ તમામ તમારી ડિટેલ છે તમારે અહીં ચેક કરી લેવાની, આધાર કાર્ડ નંબર અને રેશન કાર્ડ નંબર છે નાખી અને ફરી એક ઓટીપી આવશે મિત્રો. ત્યારબાદ તમારો અહીં ઓટીપી છે દાખલ કરી દેશો એટલે આ પ્રકારનું છે તમારું સક્સેસફુલ છે રજિસ્ટ્રેશન થઈ જશે મિત્રો. રેશન કાર્ડ છે તમારું સક્સેસફુલ રજિસ્ટ્રેશન થઈ ગયું. પ્રથમ રેશન કાર્ડ તમારું સક્સેસફુલ છે રજિસ્ટ્રેશન થઈ ગયું. ત્યારબાદ બીજું સ્ટેપ છે આધાર e-kyc કરવા માટેનું છે. ફરી એપને લોગઆઉટ કરી અથવા એપની બહાર નીકળીને ફરી એપ ખોલવાની રહેશે. ત્યારબાદ છે મિત્રો આધાર e-kyc ઉપર તમારે આવવાનું રહેશે. એના ઉપર આવશો એટલે આ પ્રકારનું એક પેજ ખુલી જશે. કૃપા કરીને ખાસ કરીને છે મિત્રો આધાર e-kyc માટે છે તમારે આધાર ફેસ જે આરડી એપ આવે છે એ તમારે ડાઉનલોડ કરી લેવી જરૂરી છે. તમે આના ઉપર ક્લિક કરશો તો એપ તમને ડાયરેક્ટ પ્લે સ્ટોરમાં આવી જશે. આધાર ફેસ, બરાબર, આરડી નામની એપ્લિકેશન છે તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ત્યાંથી તમારો ફેસ છે ડિટેક્ટ કરશે મિત્રો. હવે તમે ફરી પાછા એપ્લિકેશન ઉપર આવી જશો. ત્યારબાદ છે તમારે નીચે અહીંયા જે કહેવાય ને ઉપરની તમામ સૂચનાઓ છે વાંચી લેવાની રહેશે. ત્યારબાદ અહીંયા ટીક માર્ક કરવાનું છે. ટીક માર્ક કરીને કાર્ડની વિગતો મેળવો. એ પ્રકારે અહીંયા તમારા રેશન કાર્ડ નંબર છે અહીંયા નાખવાના રહેશે મિત્રો. અહીંયા આવી જાય તો તમારે નાખવાની જરૂર નથી, અથવા તો તમારું જે પરમિટ છે એની અંદરથી તમારો રેશન કાર્ડ નંબર છે એ નાખવાનો. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા કોડ છે તમારે અહીંયા એન્ટર કરવાના રહેશે મિત્રો. અહીં કેપ્ચા કોડ છે હું એન્ટર કરું છું. ત્યારબાદ મિત્રો કાર્ડના સભ્યોની તમામ વિગતો છે મેળવવાની રહેશે. અહીંયા તમે એના પર ક્લિક કરશો એટલે અહીંયા એક પેજ ખુલી જશે બીજા નંબરનું. અહીંયા જેટલા પણ તમારા રેશન કાર્ડની અંદર નામ હશે તમામ છે એના નામ બતાવશે. અહીંયા e-kyc કરેલ છે કે નહીં એ તમે યસ કે નો બતાવશે, બરાબર. હવે તમારા તમામ સભ્યનું છે e-kyc કરવું ફરજિયાત છે મિત્રો. એક એકનું જેના આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે એનું જ e-kyc છે આ મોબાઈલ દ્વારા થઈ શકે.
તમારા રેશન કાર્ડના તમામ સભ્યના નામ બતાવશે. તમારે એમાંથી એક એક સિલેક્ટ કરવાનું રહેશે જેનું e-kyc કરવાનું છે. સિલેક્ટ કર્યા બાદ છે મિત્રો આ સભ્યના આધાર e-kyc step બે ઉપર છે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો બરાબર, ત્યારબાદ છે તમારે આ પ્રકારનો એક ઇન્ટરફેસ ખુલી જશે મિત્રો.
તમારે ત્યારબાદ છે મિત્રો અહીંયા હું સહમતિ આપું છું એના પર ક્લિક કરવાનું છે. ઓટીપી જનરેટ થશે. આધાર કાર્ડ અંદર મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી જશે. એ ઓટીપી છે તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. જનરેટ કરવા ઉપર છે તમે ક્લિક કરશો ત્યારબાદ ઓટીપી છે તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે મિત્રો.
હવે અહીંયા આધાર કાર્ડની અંદર તમારો જે ફોટો હશે એના ફેસ છે એ કહેવાય ને કેપ્ચર સક્સેસફુલી, અહીંયા તમે જોઈ શકો છો આધાર કાર્ડ છે, તમામ જે ડિટેલ છે આધાર કાર્ડની અંદર હશે અહીંયા તમારી લઈ લીધી હશે મિત્રો. ત્યારબાદ કહેવાય ને કે અહીંયા કહેવાય ને કે yes I want to send e K Y C detail approval, એના ઉપર છે તમારે અહીં ક્લિક કરવાનું છે. તમામ ડિટેલ છે મિત્રો એ તમારે અહીં એપ્રુવલ માટે છે, જે તમારો જે તે વ્યક્તિ હશે એનું નામ અહીં ઉપર બતાવતું હશે. ત્યારબાદ એપ્રુવલ માટે અહીંયા છે ક્લિક કરવાનું રહેશે. મંજૂરી માટે મોકલો, અહીંયા તમારે છે મંજૂરી માટે મોકલવાનું છે, તો મંજૂરી માટે હું મોકલી દઉં છું. તો અહીંયા તમને બતાવશે મિત્રો એના રિક્વેસ્ટ કહેવાય ને કે સક્સેસફુલ થઈ ગઈ છે, રિક્વેસ્ટ સેન્ડ છે મિત્રો એ ઓફિસરને છે એ સક્સેસફુલી થઈ ગઈ છે. અહીં તમને એના નંબર પણ બતાવશે રેશન કાર્ડ નંબરના. તો આ એપ્રુવલ માટે છે સક્સેસફુલ થઈ ગઈ છે. ટૂંક સમયની અંદર તમે એનું સ્ટેટસ પણ છે તપાસી શકો છો. એક સભ્યનું થયું, હવે એવી રીતે બીજા સભ્યનું પણ કરવાનું રહેશે મિત્રો. તમે છે વારાફરતી તમામ સભ્યનું છે e KYC ઘરે બેઠા જ તમે કરી શકો છો. તો ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારે ઈ કેવાયસીનું સ્ટેટસ જોવું હોય તો તમે જોઈ શકો છો મિત્રો. તમામ બીજી પણ બાબતો તમે જાહેર વિતરણ છે, બરાબર, રેશન કાર્ડની વિગતો જોઈ શકો છો, આધાર અને મોબાઈલની સ્થિતિ જોઈ શકો છો, વ્યાજબી ભાવની દુકાન, મળવાપાત્ર જથ્થો છે, બરાબર, મળેલ જથ્થાની વિગતો છે, બિલ રસીદ છે, રેશન કાર્ડને લગતી સેવાઓ છે, જે મોબાઈલ શેડિંગ છે, બરાબર, ગોડાઉનનો કેટલો સ્ટોક છે, ઓનલાઈન મોબાઈલ, પછી આધાર e KYC ઉપર છે, અહીંયા તમે એના પર ક્લિક કરી અહીંયા તમે જોશો કે અહીંયા આગળ વધશો અહીંયા તમને બતાવશે કે ઈ કેવાયસીનું સ્ટેટસ તપાસો, બરાબર. અહીંયા તમારા આધાર કાર્ડ નંબર નાખવાના છે, ત્યારબાદ અહીંયા કોડ તમારો નાખવાનો છે. કોડ એટલે કે અહીંયા જે આપણે સમય જે કેપ્ચા છે એ કેપ્ચા તમારે એન્ટર કરવાના છે. એ કેપ્ચા એન્ટર કરશો મિત્રો, ત્યારબાદ છે એ તમે જોશો e KYC સ્ટેટસ ઉપર, તો અહીંયા તમને સ્ટેટસ બતાવશે. તો ખાસ આ વિડીયો તમારા તમામ મિત્રો સુધી શેર કરી દો, કારણ કે આ સરકાર તરફથી એક મહત્ત્વની સૂચના આવી છે મિત્રો, રેશન કાર્ડનું e KYC કરાવવું ફરજિયાત છે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરો.